કરોડપતિ બનવાની એક નિંજા ટેકનિક છે. બનવું તારે કરોડપતિ?
ના, માર નથી બનવું. ના, મેં મેં રીલ જોઈ લીધી મેં.
કઈ રીતે ખબર ને? ઈ હું આમ નો મતલબ હું
એ તો હોય ન થાય છે જ્યાં ક્યાં એવડી હે.
મિત્રો, આપણે હેને jamjodhpur ની બજારોમાંથી ભટકતા ભટકતા જઈએ છીએ અને આ બધા એકચ્યુઅલી મારાથી બે છે તો આગળ
આપણા એસ્પ્રી બુશ મારી ગયો હે ભાઈ.
મારા હેને એકચ્યુઅલી કોકને હેને ખોટી નજર લાગી ગઈ ને તો બગડી.
તો જય દશરામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. અને સાંજે ભાઈ આપણે આ બ્લોકને હું પાથરી લીધું હતું અને સાંજે કેમ વીડિયો ના ઉતારવી આગળ કઈ અત્યારે થાય છે મોડું. તો ચાલો જઈએ અને મળીએ. ફાઇનલી મિત્રો આપણે બસમાં આવી ગયા છે. અહીંયા આપણો ભાઈબંધ ને બે કામડા બેઠા છે. તો આપણે હું વાત કરતો તમને આપણે કહેવાય બ્લોકમાં કેમ સાંજે વીડિયો નતો, એમાં એવું હતું કે ભાઈ આપણે બ્લોક પાછળ હતા પણ ટાઈમ જ નતો કે ભાઈ વીડિયો ઉતારીએ એવો, કેમ કે એમાં ઘરનું હોય ને એટલે એવડું મોટું તો કામ નથી, આવું નાનું કામ તોય એમાં એવું હોય કે ટાઈમ ના રહીએ, કેમ કે બ્લોક દેવામાં ને એ બધું કરવું પડે, બધા પોરો ખાતા હોય ત્યારે એ બધા ચા પાણી દેવા પડે, એટલે પછી એને ત્યારે ટાઈમ નતો મળ્યો. તો હવે આપણે જવાનું છે કોલેજે. અને ભાઈ રાતે બે વાગ્યા સુધી બ્લોકનું કામ કર્યું, પછી નાય ધોઈને પછી સુતા છે રાતે બે વાગે. અને હાલો હાલો મિત્રો મળીએ. ફાઇનલી મિત્રો આપણે jamjodhpur બસ સ્ટેન્ડે ફરી નાખે રે, jamjodhpur બસ સ્ટેન્ડે પૂગી ગયા છે અને ઝાકર ને એવું આજે ઠાવકું હે. મિત્રો આજે આને હું બસમાં શું કહેતો ખબર, એક રીલ આડી આવી હતી, કરોડપતિ બનવાની એક નિંજા ટેકનિક કહેતો. બનવું તારે કરોડપતિ?
ના, માર નથી બનવું. ના, મેં મેં રીલ જોઈ લીધી, મેં જોઈ લીધી.
કઈ રીતે ખબર ને? મિત્રો અત્યારે મહાકુંભ નો મેળો હાલે છે અને કહું તું ખાલી બધાય પાસેથી એક એક રૂપિયો માંગીને એક એક રૂપિયો તો કરોડો માણસ હે ત્યાં કરોડપતિ બની જાય. પેલા તો પેલા વિચારતો હતો કે જા
ના, વેચીને નાખીએ કાકે.
ખરેખર હારું હું તને સપોર્ટ કરી તો મારે ને
પણ તું વયો જા, તું વયો જા. હું તને સપોર્ટ કરે. બધા એક રૂપિયા દેતા હું બધાને કે દસ રૂપિયા દો, બસ આટા દસ રૂપિયા દે.
એલાન કરાવીએ ત્યાં કે ભાઈ બધા આને દસ દસ રૂપિયા દેજો, એક એક માણસ જેટલું હોય એટલે બધા દસ દસ રૂપિયા દેવા જોઈએ.
આ ફાઇનલ હાલ, આ ફાઇનલ આ જાય. તને કોઈ રૂપિયાનો બે રૂપિયા કે પાંચ રૂપિયાનો સિક્કો નહીં દે તને, શેરબાગ દસ રૂપિયાનો સિક્કો દે.
દસ રૂપિયા સિક્કા નથી હાલતા અમારા બાજુ.
હા, એ પછી હું હકું દઈ ના હાલતા હોય તો કે આપણે બેંકમાં જઈને બીજા કઢાવી આવ્યું, તું ટેન્શન ના લેતો.
જા ને હવે
ના ના, હાલ આપણે હું તને દસ નું કરાવી દે. હા, કાપુ હું નહીં જાવું છે, કઈ દે જાવું.
આ જાવું તો તું પેલા આમ એક એક મારે કઈ બોલવા નહીં, હું ઊભી જાઉં આની પાસે કેમ ઊભી ગયો એની પાસે એટલે દસ રૂપિયા દઈ દેવા.
હા, પણ હું તો એવા વેશ ધારણ કરવો જોઈએ.
બે થોડા ધારણ કરવાનું કેવી વાતો કરે.
પણ હું તો એમ કરજે એટલે થઈ ગયા.
ના ઉતારવું નથી પાછું ભાઈ.
હું તો એમ કરજે એટલે થઈ ગયા.
હાલો મળી આતા છે નેવડી.
હા, લે દોડડી ના.
ઈ હું આમ નો મતલબ હું
એ તો હોય એનો થાય છે, જાને ક્યાં એવડી હે કામ થાય.
ચેતા કરી પડી હોય પણ જીમકો હે તો ઈ પ્રમાણ હોય ને.
એ એવડી નો હાલે ને સાહેબ. જીમકો મારા કરતા મોટો હે સાહેબ, દોઢ વર્ષ મોટો હે મારા કરતા.
ના પતી ગયું ભાઈ. તો
તો તો એ વાત કઈ ન કરી શકી સાહેબ, એમ એ તો સમજે તો સાહેબ
કઈ ન કરી તારું એડિટિંગ કરી આ તાર જો જોરદાર.
એવું હોય. તમારે સાહેબ હાલી ગયું એવું તમે સબસ્ક્રાઈબર એટલું જ કરી શકો ને મારા હાથે
અરે અરે કેવી વાતો કરે.
તો બરાબર જ કઈ ને. તમે હમણાં મોટા યુટ્યુબર સાહેબ, અમે ન કરીએ.
દબાવી દેતા એ બટન દબાવી દેતા રવિ અહીંયાથી.
શું કરું?
લાઈવ હું કરી દઉં. ફોન દે.
ના નથી કરું. આમ મયો જા, જો આમ ભેડો જા.
એવો રાજ ઊભી ચડી ગયો,
હા ચડી જા.
તમે ઠેકાણે પકડજો.
ઈ ઠેકાણું જતું હશે ઈ.
હા, જેવી જગ્યાએ સારી એવું.
રાજકોટ જાઉં.
હા તે હાલો, હું જાઉં છું
હા તો રાજકોટ વાળી જ પડી.
આથી પણ અમે જાય જ છે પણ ક્યાં
જો આ રે
રાજકોટ વાળી જો,
ના.
રાજકોટ વાળી જ પડી છે.
રાજકોટ જો લખી લખે રાજકોટ રાજકોટ.
હાથી પણ હું જાવે જ છું રાજકોટ. રાજકોટ જ જાઉં.
તો હાલો, અમારા ભેગા ન છે.
હાથી પણ આવો જ છું પણ ક્યાં ના પાડું.
હવે કોલેજ ઉતરે ગયો તો
ન ઉતરે બહુ.
અને ભેગો. અરે બારા બંધ થાય છે ભાઈ, આવાજ હાલે
પાકું ઉતરો એટલે તું ગયો, તું ગયો દીકરા કોલેજ ઉતરો ને ખેસી જાલી રહી ગયો.
બરાબર છે.
હું કહું ને મહેન્દ્ર.
હા ચાલે રાખે, હું ના આવે.
રાજકોટ હોય જાય.
હા એમ ઉતરતો નહીં.
ના ના.
રવિ આને કઈ સમજાવી ભાઈ?
એ તમારો મેટર ભાઈ, મારું જ ગરું. હા, બે હાલ હું બોલો.
એનું ભાઈ પૂરું છે, રવિનું પૂરું થઈ ગયું છે, માંદો પડી ગયો.
હા બિચારો માંદો પડી ગયો હે, ટાઈટ લાગી ગઈ.
નહીં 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 નહીં, તગડી હમણાં ઝડપી ગરમ થતું
તો સારું હાલો મિત્રો, મળીએ હવે નિરાતે.
કોલેજ પૂગી. હાલો
તો મિત્રો આપણે કોલેજે પૂગી ગયા છીએ,
પૂગી ગયા હે, હવે જઈએ અંદર.
લેક્ચર ભરી લઈએ અને પછી મળીએ.
મિત્રો આપણે હેને jamjodhpur બજારોમાંથી ભટકતા ભટકતા જઈએ છીએ અને આ બધા એકચ્યુઅલી મારાથી બે છે તો આગળ આગળ હાલે છે. જો એમાં આ ભાઈએ મારો ઠેલો લીધો. વાહ ભાઈ વાહ, thank you હો ભાઈ ઠેલો લેવા બદલ. હા વાંધો નહીં, તો હવે સીધા જોઈને હાલ્યા રહેજો તમે, નહીતર પછી આમાં ખાડો આવશે ને તો પડી જશે ને તો વળી કાંઈ થઈ જશે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે આગળ મળીએ.
મને શીખવાડશો બ્લોગિંગ એમ?
તને ઈખાણ એટલે કરે.
મને શીખવાડે, આપણે બ્લોગિંગ શીખવાડે. તો મિત્રો આપણે અંદર બસ સ્ટેન્ડ આવી ગયા અહીંયા,
અને પપ્પાનો ફોન આવે છે.
તો ભાઈબંધ પણ આવી ગયો હે રામભાઈ ને.
એટલે ઈ અવાજ
હું તો હવે હે ને આપણે બસની વાટ જોઈએ છે,
ના જોવું તો કઈ નહીં.
તો હેલિકોપ્ટરની જોવી,
દેખાડતી નથી આમાં.
તો
હેલિકોપ્ટરની કઈ વાંધો નહીં.
તમારો ફોન ક્યાં આવી રહ્યો?
તો મિત્રો આપણે બસમાં આવી ગયા છે ને આપણા એસપ્રે બસ મારી ગયો હે ભાઈ.
મારા હે ને એકચુઅલી કોકને હે ને ખોટી નજર લાગી ગઈ ને તો બગડી.
બગડી ગયા એમ, એટલે બીજાના બુશ માર લેવાના. મિત્રો, ટ્રાફિક તો જોવો, ટ્રાફિક એ જ ફૂલ પાછી બસમાં.
હું તાર ફરમ બેસી જાઉં,
નહીં, મારે હુઈ જવું છે એકચ્યુઅલીમાં. હાલો બાય, આવજો, તાતા તાતા.
હું તાર માથે ચડી
મંડાળો છે મોબાઈલમાં. હવે આજ ભારી વધારે આવે કેમ કે હાલે આવું, હાલો એટલે હવે જાઉં.
ક્યાં જાઉં? હાલો એટલે
હાલ
ભલે હાલો,
હાલી જ નીકળે અટાણે.
ભલે હાલો, ઘર ભેગા થાવ.
હાલો આવી ગયો એવો. તો મિત્રો, આપણે આ વ્લોગ છે ને થોડોક લેટ આવ્યો છે, પણ આ વ્લોગ છે દસ પંદર દિવસ પહેલાનો. એમાં એવું છે કે આપણે આ વ્લોગ તો ઉતાર્યો પણ એડિટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે લગ્ન ગાળો ને એ બધું આવી ગયું હતું, એના લીધે છે ને આપણે વ્લોગ એડિટ નહોતો થયો. પણ હવે આ એડિટ કરી નાખીએ અને આ વ્લોગ કેવોક લાગ્યો તમે કહેજો, અને તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.